અંકલેશ્વરની એક સોસાયટીમાં ત્યાંના સ્થાનિકે એક મંદિરની સ્થાપના કરી છે. ખાસ વાત તો એ છે કે ભગવાન શ્રી રામની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની પ્રતિમાની પણ કરી છે સ્થાપના. આ મંદિરના નામે એક મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. સૌ કોઈ આ મંદિરથી આકર્ષિત તો થાય છે, પરંતુ તેની વાસ્તવિકતા જાણવાનો કોઈએ પ્રયાસ ન કર્યો. એટલે હવે ગુજરાત ફર્સ્ટે જનતાની સમક્ષ આ કૌભાંડને પર્દાફાશ કરવાનું કર્યું છે નક્કી. પહેલા એકવાર આ મિલકત ધારકોને સાંભળી લઈએ.
इच्छा थी भगवान राम को मंदिर बनाने की, भगवान राम की मैंने मंदिर बनवाया, साथ साथ में मैंने योगी जी मोदी जी की प्रतिमा स्थापित किया।
तो 500 बरस के बाद हमारे रामलला अयोध्या में आए, तो हम भी यही मन में रखे थे कि हम भी अपने घर पे मंदिर बनवाएं और राम जी की मूर्ति अपने घर पे लाएं। बस यही सोचकर हम भी भगवान राम को 22 जनवरी को अपने घर पे प्राण प्रतिष्ठा करवाएं।
હવે સવાલ થાય છે કે મકાન માલિકે અગાસી ઉપર જ રામજીની સાથે પીએમ મોદી અને સીએમ યોગીની સ્થાપના કેમ કરી? જો સાચી ભક્તિ જ કરવાની હોય તો જ્યાં બાંધકામ કરવામાં આવ્યું છે ત્યાં પણ એક મોટો ખુલ્લો પ્લોટ છે, તેમાં પણ કરી શકાય ને? પણ અગાસી પર જ કેમ? તમામ સવાલો સાથે Gujarat First પહોંચ્યું આ સ્થળ પર અને શું છે રાઝ તે જાણવાનો કર્યો પ્રયાસ. અંકલેશ્વરમાં મિલકત ધારક દ્વારા ગેરકાયદે બાંધકામ, પ્રભુ રામ સાથે પીએમ મોદી અને સીએમ યોગીની સ્થાપના, પોતાના સ્વાર્થ માટે પ્રભુનો લીધો સહારો. મિલકત ધારક દ્વારા જૂનું બાંધકામ દૂર કરી નવું શોપિંગ સેન્ટર બનાવાયું અને રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બનાવવામાં આવ્યું હોવાનો વિવાદ પણ સરકારી કચેરીમાં ચાલી રહ્યો છે. આ વિવાદ વચ્ચે જે બાંધકામ કરાયું છે તેની મંજૂરી બૌડા વિભાગમાંથી લેવામાં ન આવી હોવાના કારણે ફરિયાદ કરવામાં આવી છે. બૌડા વિભાગ એટલે ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ. હવે ગેરકાયદે બાંધકામ દૂર ન થાય, સીલ ન થઈ જાય તે માટે મિલકત ધારકે ભક્તિ નહીં પરંતુ શક્તિ પ્રદર્શન બતાવવા માટે આ અનોખો ખેલ કર્યો.
આ કોમન પ્લોટની અંદર ગેરકાયદેસર બાંધકામ ચાલુ છે. એની ફાઇલ 734 નંબર 22-23માં બોડા કચેરીમાં એની અપીલ ચાલે છે. ફરિયાદી કરી છે, વારંવાર રજૂઆત કર્યું છે, પણ ગેરકાયદેસર બાંધકામને નાશ કરવામાં નથી આવતો. અને એક બે ગેરકાયદેસર બાંધકામને રોકવા માટે ભક્તિનું સ્વરૂપ ધારણ કરીને ધાબા ઉપર ભગવાનને બેસાડીને અનનેસેસરી કામ કરેલું છે. સાથે સાથે અમારા રોડ ઉપર ગેરકાયદેસર કચરો નાખીને ભંગારનો ધંધો કરે છે, એ બી ગેરકાયદેસર છે. પછી.